Vadodara શહેરના પોલીસ ભવન ખાતે સીબીઆઈના અધિકારીની ઓળખ આપતો નકલી અધિકારી ઝડપાયો છે, જેની સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે. વડોદરા શહેરના પોલીસ ભવનમાં નકલી સીબીઆઈ અધિકારી બનીને મોરબીનો ઘનશ્યામ સાંગાણી પહોંચ્યો હતો, જ્યાં પોલીસ ભવનમાં હાજર પોલીસ અધિકારીઓ સામે પોતે પત્રકાર અને સીબીઆઈ અધિકારીની ઓળખ આપી રોફ જાળવવાનો પ્રયત્ન કર્યો હતો. જોકે પોલીસને આ બાબતે શંકા જતા ઘનશ્યામ સંઘાણી પાસે તેનો ઓળખનો પુરાવો માંગ્યો હતો, જે પુરાવો પોલીસ અધિકારીને શંકાસ્પદ લાગતા તેની સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. પૂછપરછ અને તપાસમાં તે બોગસ અને ડુપ્લિકેટ હોવાનું જણાઈ આવતા રાવપુરા પોલીસને આ બનાવની જાણ કરીને બોગસ સીઆઈડી અધિકારી બનીને આવેલા ઘનશ્યામ સંઘાણીને પોલીસને સોંપવામાં આવ્યો હતો અને તેની પૂછપરછમાં તે કડિયા કામ કરતો હોવાનું સામે આવ્યું છે. ઘનશ્યામ સંઘાણીએ તેનું I card દિલ્હીથી ખરીદ્યું હોવાની પ્રાથમિક તપાસમાં ચોંકાવનારી વિગતો બહાર આવી છે.
ના.
લખ્યું છે, પણ એ બી પ્રેસ જ લખ્યું છે.
એવું કેવું પ્રેસ? ઝી ચોવીસ કલાક.
સીબીઆઈના નામે નથી આરોપી. આરોપી પોતાને પ્રેસનો વ્યક્તિ ઓળખમાં આપે છે. અલગ અલગ ટ્રસ્ટ હોય, ધારો કે સીબીઆઈ નામનો કોઈ ટ્રસ્ટ હોય, સીઆઈડી ક્રાઇમ નામનો ટ્રસ્ટ હોય. ધારો કે આણે લખ્યું છે સીબીઆઈ ક્રાઇમ ભારત ઇન્ડિયા, બરાબર, United News Circle Agency. He is giving એની પોતાની ઓળખાણ પ્રેસ તરીકેની આપે છે. ધારો કે દિલ્હી ક્રાઇમ, તો અહીંયા પોતાની ઓળખાણ press, is a journalist recognize by this agency, બરાબર. પછી અહીંયા આવે સીએનટી, બરાબર, એમાં પણ એ પોતાની પ્રેસ તરીકેની, પ્રેસ મીડિયાનો માણસ છે એવી રીતે પોતાના આઈડી કાર્ડ બનાવીને આવેલો હતો અને વડી કચેરી પણ હતો અને અલગ અલગ કચેરી જતા બીએનએસની કલમ બસો પાંચ મુજબ કે પોલીસ કર્મચારી કે કોઈ પણ સરકારી કર્મચારી હોય, એના એના ગણવેશનું ધારણ કરવું, એના કોઈ આર્ટિકલને ધારણ કરવું, એનો ઉપયોગ ખોટો બદઇરાદાથી કરવો, એની અમે આ કલમ પ્રમાણે ગુનો નોંધેલો.